તો જય માતાજી મિત્રો, આજે આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગત કરીએ છીએ. અને આપણે આપણા નવા બ્લોગમાં તમને રૂબીને બચ્ચા આપ્યા છે તે બચ્ચા આપણે તમને બતાવીશું. અને જુઓ મિત્રો, આ છે આપણી રૂબી. અને રૂબીએ આજે રાત્રે 7 બચ્ચાને જન્મ આપ્યો છે. તેમાં 3 મેલ છે અને 4 ફિમેલ છે. તો મિત્રો, તમારે જો કોઈએ બચ્ચા જોઈતા હોય તો આપણે આપણો કોન્ટેક નંબર વિડીયોમાં આપીએ જ છીએ, તો એક નંબર ઉપર કોન્ટેક કરવા વિનંતી. અને મિત્રો, તેમાંથી 2 બચ્ચા તો ઓલરેડી સેલ થઈ ગયેલા છે અને 5 બચ્ચા સેલ કરવાના બાકી છે. તો મિત્રો, જે મિત્રને જોઈતા હોય તે આપણે નંબર આપ્યો છે, તે નંબર ઉપર જલ્દીથી જ કોન્ટેક કરજો અથવા તો વોટ્સઅપ મેસેજ કરજો. ખોટા કોઈએ મેસેજ કે કોલ કરવા નહીં. તો મિત્રો, જો તમારે બચ્ચા જોઈતા હોય તો બચ્ચાની કિંમત રાખી છે પેટ શોપથી અડધી જ કિંમત છે. પેટ શોપમાં લેવા જાઓ તો બચ્ચાની કિંમત 8થી 10 હજાર રૂપિયા હોય છે, પણ આપણે આપણા વાલા મિત્રો માટે ફક્ત 5,000 રૂપિયામાં એક બચ્ચું આપી દઈશું. અને જો તમે રૂબરૂ કોન્ટેક કરશો, રૂબરૂ મળશો, તો એમાં પણ થોડું તમારું માન સન્માન થઈ જશે. તો મિત્રો, જે વહેલા તે પહેલાં. અને મિત્રો, તમને બચ્ચા કેવા લાગ્યા તે કોમેન્ટમાં જરૂરથી બતાવજો. જય માતાજી.